ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ દસ ગણિતની અંદર તેરમું પ્રકરણ ચાલી રહ્યું છે, પૃષ્ઠફળ અને ઘનફળ. એમાં આજે આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ બેની વાતો કરવાના છીએ. એનો આજે પહેલો પ્રશ્ન લઈએ કે એક ઘન પદાર્થ છે, તે અર્ધગોલક ઉપર શંકુ ગોઠવીને બનાવેલો છે. આકૃતિમાં જુઓ, અર્ધગોલક છે, એની ઉપર આ શંકુ છે. અર્ધગોલકની ત્રિજ્યા આપી દીધી છે એક સેન્ટીમીટર. પછી શંકુની ઊંચાઈ એની ત્રિજ્યા જેટલી જ હોય તો આ ઘન પદાર્થનું ઘનફળ શોધવાનું છે પાઈના ગુણકમાં. તો આપણે શંકુની ઊંચાઈ ત્રિજ્યા અર્ધગોલકની ત્રિજ્યા જેટલી જ છે, એટલે કે બંને સરખા છે. શંકુની ઊંચાઈ એની ત્રિજ્યા જેટલી હોય એટલે એચ અને આર સરખા, એટલે ત્રિજ્યા જો એક સેન્ટીમીટર આપી હોય તો ઊંચાઈ પણ એક સેન્ટીમીટર થાય. તો એચ અને આર બંને થઈ ગયા એક સેન્ટીમીટર, બરાબર. હવે આપણે આનું ઘનફળ શોધવાનું સૂત્ર લખીશું. આ આકૃતિમાં શંકુ અને અર્ધગોળો ભેગા છે એટલે સંયોજિત ઘન આકૃતિનું ઘનફળ, એમાં શંકુનું ઘનફળ વત્તા અર્ધગોળાનું ઘનફળ. શંકુના ઘનફળનું સૂત્ર આપણી પાસે છે એકના છેદમાં ત્રણ પાઈ આર સ્ક્વેર એચ અને અર્ધગોળાનું ઘનફળ છે બેના છેદમાં ત્રણ પાઈ આરનો ઘન. એમાંથી આપણે પાઈ આર સ્ક્વેર અને છેદમાંથી ત્રણ કોમન કાઢીશું એટલે કૌંસમાં આપણને એચ મળશે ને અહીંથી આપણને ટુ અને આર મળશે, આમાંથી એચ પ્લસ ટુ આર. હવે એની અંદર આપણે બધી કિંમતો મૂકીશું. પાય તો મૂકવાનો જ નથી, કારણ કે જવાબ સવાલમાં કીધું છે જવાબ આપણે પાઈના ગુણકમાં શોધવાનો છે. જવાબને આપણે પાઈના ગુણકમાં શોધવાનો, એટલે પાઈની કિંમત મૂકવાની નથી, બરાબર. હવે આગળ વધીશું. ત્રિજ્યા આપણે એક લખવાની છે, આ ઊંચાઈ પણ એક અને આ ત્રિજ્યા પણ એક, છેદમાં ત્રણ જેમ છે તેમ. આનું સાદુરૂપ આપીએ તો બે એકા બે વત્તા એક એટલે ત્રણ થઈ જશે અહીં. પછી આટલે છેદમાં ત્રણ છે એ ત્રણ સાથે ઉડી જશે, એટલે જવાબ પણ માત્ર પાઈ ઘન સેમી આવે છે. તો આ ઘન પદાર્થ જે છે એનું ઘનફળ આવે છે પાઈ ઘન સેમી, જવાબ પણ પાઈમાં જ આવે છે. આગળ બીજો પ્રશ્ન જોઈશું આપણે કે એન્જિનિયરિંગના વિદ્યાર્થી રસેલને નળાકારના બંને છેડે પાતળી એલ્યુમિનિયમની શીટમાંથી બનેલો શંકુ બેસાડી એક નમૂનો તૈયાર કરવાનું કહેવામાં આવ્યું છે. નળાકારના બંને છેડે શંકુ બેસાડવાના છે. તો જોઈએ આકૃતિને આપણે, આ નળાકાર છે, એના બંને છેડે આપણે શંકુને આમ બેસાડવાના છે. આવી રીતે આવી રીતે કાલ્પનિક આકૃતિ તૈયાર કરીએ. પછી એ નમૂનાનો વ્યાસ ત્રણ સેન્ટીમીટર એટલે એની ત્રિજ્યા થશે આર બરાબર ત્રણના છેદમાં બે, આ રીતે.
પછી એની લંબાઈ એટલે કે એચ, આ આખા નમૂનાની લંબાઈ છે બાર સેન્ટીમીટર, એમાંથી શંકુની ઊંચાઈ બે સેન્ટીમીટર છે. આખા નમૂનાની લંબાઈ અથવા કુલ ઊંચાઈ છે બાર સેન્ટીમીટર, એમાંથી શંકુની ઊંચાઈ બે સેન્ટીમીટર. હવે આ બે શંકુ છે એટલે બે વડે ગુણીશું, બે ગુણ્યા બે એટલે ચાર અને બારમાંથી ચાર જાય એટલે આઠ. નળાકારની ઊંચાઈ અથવા તો લંબાઈ આપણને મળે છે આઠ સેન્ટીમીટર. આવી રીતે નળાકારની લંબાઈ અથવા ઊંચાઈ મળી ગઈ, ત્રિજ્યા મળી ગઈ. આર અને એચ મળી ગયા પછી આ નમૂનામાં કેટલી હવા સમાશે તે શોધવાનું છે, એટલે કે એનું ઘનફળ શોધવાનું છે. તો આ આકૃતિ છે આપણી પાસે, હમણાં જોઈ ગયા તે પ્રમાણે. હવે આ નમૂનામાં સમાતી હવાનું ઘનફળ આપણે જોઈએ. એની અંદર આપણી પાસે બે આકાર છે, એક તો નળાકાર છે એનું ઘનફળ અને આ જે છે તે શંકુનું ઘનફળ. શંકુ બે છે એટલે એને બે વડે ગુણવાનું આવશે. પછી એની અંદરથી આપણે પાય આર સ્ક્વેર બંનેમાંથી કોમન લઈ લઈએ. પાય આર સ્ક્વેર કોમન લઈએ એટલે આમાંથી એચ વધે, આમાંથી બે વધે છે, ત્રણ વધે છે, એકના છેદમાં ત્રણ વધે અને એચ વધે છે, બરાબર. હવે બધી કિંમતો મૂકીશું આપણે. તો પાઈની કિંમત આપણે મૂકવાની છે બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા ત્રણના છેદમાં બે, પછી ઊંચાઈ અથવા તો નળાકારની, માત્ર નળાકારની લંબાઈ એચ બેના છેદમાં ત્રણ એમનેમ જ છે અને આ શંકુની ઊંચાઈ એચ બે સેન્ટીમીટર. પછી એનું સાદુરૂપ આપવાનું કામ છે, એ સાદુરૂપ તમારે આપવાનું. આ બધી ગણતરીઓ તમારે કરવાની છે. અંતે તમને જવાબ કેટલો મળશે તેની પર આપણે સીધા જઈશું. જવાબ મળે છે છાસઠ ઘન સેન્ટીમીટર. હવે આ નળાકારની અંદર આપણે આ નમૂનાની અંદર છાસઠ ઘન સેન્ટીમીટર હવા સમાશે એવું કહી શકાય. આગળ વધીશું આપણે તો ચોથા દાખલા તરફ, નહીં ત્રીજો દાખલો, સોરી ત્રીજા દાખલાની અંદર ગુલાબજાંબુની વાત છે. એમાં ત્રીસ ટકા જેટલી ખાંડની ચાસણી છે. ગુલાબજાંબુની અંદર ત્રીસ ટકા જેટલી ખાંડની ચાસણી. પછી ગુલાબજાંબુનો આકાર નળાકારના બંને છેડે અર્ધગોલક લગાવ્યા હોય, આવી રીતે આ નળાકાર છે એના બંને છેડે અર્ધગોલક લગાવ્યા હોય તેવો આ ગુલાબજાંબુનો આકાર છે. હવે એની કુલ લંબાઈ છે પાંચ સેન્ટીમીટર અને વ્યાસ છે એક પોઈન્ટ આઠ, એટલે કે એની ત્રિજ્યા થશે બે પોઈન્ટ આઠના છેદમાં બે કરશું એટલે એની ત્રિજ્યા થશે એક પોઈન્ટ ચાર. આવા પિસ્તાલીસ ગુલાબજાંબુ છે, એમાં કેટલી ખાંડની ચાસણી હશે તે શોધવાનું છે. ખાંડની ચાસણી શોધવાની. તો પહેલાં આપણે જોઈ લઈએ કે ત્રિજ્યા એક પોઈન્ટ ચાર આપણે જોઈ લીધું છે. હવે ગુલાબજાંબુના નળાકાર ભાગની ઊંચાઈ અથવા તો લંબાઈની વાત કરીશું. કુલ લંબાઈ છે પાંચ સેન્ટીમીટર, એમાંથી અર્ધગોલકની ત્રિજ્યા એક પોઈન્ટ ચાર છે, એવા બે અર્ધગોલક છે એટલે એક પોઈન્ટ ચારને બે વડે ગુણીશું એટલે બે પોઈન્ટ આઠ અને પાંચમાંથી બે પોઈન્ટ આઠ માઇનસ કરીશું એટલે આપણને એચ એટલે કે માત્ર નળાકારની લંબાઈ અથવા તો ઊંચાઈ મળે છે બે પોઈન્ટ બે. હવે એક ગુલાબજાંબુનું ઘનફળ, એમાં નળાકાર આવશે અને બે અર્ધગોળા આવશે. આ નળાકારનું ઘનફળ છે પાઈ આર સ્ક્વેર એચ, બે અર્ધગોળાનું આવશે બેના છેદમાં ત્રણ પાઈ આરનો ઘન. બંનેમાંથી પાઈ આર સ્ક્વેર કોમન કાઢીશું તો આપણને છેવટે મળે છે આમાંથી એચ મળશે અને આમાંથી બે દુ ચારના છેદમાં ત્રણ આર વધે છે. પછી એની અંદર કિંમત મૂકીશું આપણે પાઈ અને આર સ્ક્વેર, આર એટલે ત્રિજ્યા એક પોઈન્ટ ચાર, એચ આપણી પાસે આવી ગયો હતો બે પોઈન્ટ બે અને આર આપણી પાસે ત્રિજ્યા એક પોઈન્ટ ચાર. આટલી કિંમતો મૂક્યા પછી એનું સાદરૂપ આપીશું તો આપણને મળે છે પચીસ પોઈન્ટ ઝીરો સાત ઘન સેન્ટીમીટર. આ એક ગુલાબજાંબુનું ઘનફળ છે આટલું. આપણી પાસે એવા પિસ્તાલીસ ગુલાબજાંબુ છે તો એને પિસ્તાલીસ વડે ગુણીશું તો આપણને એનું ઘનફળ મળે છે એક હજાર એકસો ને અઠ્યાવીસ પોઈન્ટ વીસ ઘન સેન્ટીમીટર. હવે ગુલાબજાંબુમાં ત્રીસ ટકા ચાસણી છે, બરાબર? એટલે કે પિસ્તાલીસ ગુલાબજાંબુમાં સમાતી ખાંડની ચાસણીનું ઘનફળ એ શોધવા માટે આપણે આ ઘનફળ જે દેખાય છે એને ત્રીસ ટકા છે એટલે ત્રીસના છેદમાં સો વડે ગુણવું પડશે. આવી રીતે ગુણવાનું, આનું સાદરૂપ આપીશું તો આપણને અંતે જવાબ મળે છે ત્રણસો ને આડત્રીસ ઘન સેન્ટીમીટર લગભગ, બરાબર? આગળ વધીશું, ચોથો દાખલો જોઈએ. ચોથા દાખલામાં એક લાકડાનું લંબઘન પેન સ્ટેન્ડ છે, એમાં ચાર શંકુ આકારના છિદ્રો છે. લંબઘનનું સ્ટેન્ડ જે છે એનું માપ એટલે કે એની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ આપી દીધી છે. પછી દરેક ભાગની ત્રિજ્યા, છિદ્રવાળા દરેક ભાગની ત્રિજ્યા છે ઝીરો પોઈન્ટ પાંચ અને ઊંડાઈ છે એક પોઈન્ટ ચાર. આર અને એચ આપી દીધા છે. તો આ લાકડાના સ્ટેન્ડનું ઘનફળ શોધો. તો પહેલાં આપણે સૌથી પહેલું કામ કરવાનું છે કે છિદ્રવાળા દરેક ભાગની ત્રિજ્યા અને ઊંચાઈ તો આપી જ દીધી છે. હવે એનું ઘનફળ શોધવાનું છે. લાકડાના સ્ટેન્ડનું ઘનફળ એટલે કે લાકડાના લંબઘનનું ઘનફળ, એમાંથી માઇનસ કરવા પડશે. આ શંકુ આકારના છિદ્રો છે એની અંદર એની અંદર લાકડાના સ્ટેન્ડમાં આવા શંકુ આકારના છિદ્રો છે, એવા ચાર છિદ્રો છે, એટલે એને ચાર વડે ગુણીએ લંબઘનનું ઘનફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ કરીશું, એ મળી જશે પાંચસો ને પચીસ. પછી ચાર છિદ્રોની અંદર આવશું. શંકુનું ઘનફળ એટલે એકના છેદમાં ત્રણ, આ પાય એટલે બાવીસના છેદમાં સાત, આ એની ત્રિજ્યા ઝીરો પોઈન્ટ પાંચ, એનો વર્ગ કરીશું અને ઊંચાઈ એક પોઈન્ટ ચાર. એ બધી કિંમતો મૂકીને એનું સાદરૂપ આપીશું તો આપણને અંતે જવાબ મળે છે પાંચસો ને ત્રેવીસ પોઈન્ટ ત્રેપન ઘન સેન્ટીમીટર. આ બધી ગણતરી તમે કરી જોજો. અને આ રીતે આપણને લાકડાના સ્ટેન્ડનું ઘનફળ મળે છે પાંચસો ને ત્રેવીસ પોઈન્ટ ત્રેપન ઘન સેન્ટીમીટર. તો મિત્રો, આજે આપણે એકથી ચાર દાખલા જોયા છે. સ્વાધ્યાય તેર પોઈન્ટ બેના એકથી ચાર દાખલા જે છે તમારે બે વાર ગણવાના છે નોટબુકની અંદર. પછી આપણે આવતા વિડીયોમાં દાખલા નંબર આઠથી પાંચથી આઠ જોઈશું નવા વિડીયોની અંદર. તો ત્યાં સુધી રજા આપજો, આવજો.